સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી ફાયર બ્રિગેડની ટીમે ચોમાસાની ઋતુમાં લોકોની રેસ્ક્યુ કરવા માટે Gujarat State Fire Prevention Service દ્વારા રેસ્ક્યુ ઇક્વિપમેન્ટ આપવામાં આવ્યો છે. અમરેલી જિલ્લામાં ચોમાસાની ઋતુમાં નદીઓમાં પૂર આવવાના કારણે ગ્રામ્ય વિસ્તારમાં પાણી દર વર્ષે ઘૂસી જવાની ઘટનાઓ બને છે. વાડી વિસ્તારમાંથી આવતા લોકો, વાહન ચાલકો પૂરમાં તણાઈ જવાની ઘટનાઓ દર વર્ષે સામે આવે છે. ત્યારે આ વર્ષે આ સમસ્યાની સામે લડવા ફાયર વિભાગની ટીમ તૈયાર છે. આવનારા ચોમાસાની ઋતુના ભાગરૂપે Gujarat State Fire Prevention Service દ્વારા અમરેલી જિલ્લાના હેડક્વાર્ટર ખાતે ઘણા બધા ઇક્વિપમેન્ટ આપવામાં આવતા એક મોટી સુવિધાઓ ઊભી કરવામાં આવે છે. અમરેલી જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિને સહેલાઈથી પહોંચી વળવા માટે રેસ્ક્યુ ઇક્વિપમેન્ટ આપવામાં આવ્યા છે, જેમાં under water camera, rescue boat, floating pump, rescue robot બોયા, tent જેવા ઇક્વિપમેન્ટ મદદથી સરળ રિપીટ ટેન્ટ જેવા ઇક્વિપમેન્ટની મદદથી સરળતાથી રેસ્ક્યુ કરી શકાશે. ત્યારે ચોમાસાની પૂર્વ તૈયારીના ભાગરૂપે અમરેલીમાં ઠેબી ડેમ ખાતે તમામ ઇક્વિપમેન્ટનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જે સુવિધાઓ પ્રથમ નિહાળવા માટે અમરેલી જિલ્લાના કલેક્ટર અજય દહિયા પહોંચ્યા હતા. કલેક્ટર અજય દહિયાએ ફાયર બ્રિગેડની ટીમ સાથે બોટમાં ઠેબી ડેમની અંદર પહોંચીને કઈ રીતે જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે ફાયર બ્રિગેડની ટીમ કામગીરી કરશે અને ઇક્વિપમેન્ટ કઈ રીતે કામ કરે છે તેનું નિરીક્ષણ કર્યું હતું. અમરેલી કલેક્ટર અજય દહિયાએ ફાયર ઓફિસર એસસી ગઢવી અને તેમની ટીમની કામગીરી અને સુવિધાઓ બિરદાવી હતી.
Gujarat State Fire Prevention Services દ્વારા નગરપાલિકાની ફાયર ટીમ્સને જે ઇક્વિપમેન્ટ આપ્યા છે એનું આજે ઠેબી ડેમ ખાતે એક ડેમો રાખવામાં આવેલ છે. એમાં કોઈ પણ એવી એમરજન્સી થાય અને ફાયર ડિપાર્ટમેન્ટને રેસ્પોન્સ કરવું પડે એના માટે એક કંટ્રોલ રૂમની વ્યવસ્થા, કોઈ પર્સન પાણીમાં ડૂબી જાય એના માટે એક રિમોટ કંટ્રોલ બોય એનું પણ ડેમોન્સ્ટ્રેશન રાખવામાં આવ્યું. દરિયામાં અથવા બીજા કોઈ લેકમાં આવી એમરજન્સી થાય એને રેસ્પોન્સ કરવા માટે એક પ્લાસ્ટિક ટ્રાન્સપોર્ટેબલ બોટ છે એ પણ સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવી છે. આ એમરજન્સીની જે તમામ વ્યવસ્થાઓ છે જે અગાઉ અમરેલી નગરપાલિકા પાસે ન હતી, આજે આ પ્રકારે સ્ટેટ ગવર્મેન્ટ તરફથી મળી છે અને કોઈ પણ આવી પ્રકારની ઘટના બને તો ફાયર ડિપાર્ટમેન્ટ હવે રેસ્પોન્ડ કરવા માટે સંપૂર્ણપણે સક્ષમ છે.
અમરેલી જિલ્લાને ઘણા લાંબા સમય બાદ ખાસ કરી ચોમાસાની ઋતુમાં જેની મદદની જરૂર હોય તે મોટી સુવિધા આપવામાં આવે છે. ત્યારે અમરેલી ફાયર બ્રિગેડની ટીમ લોકોનું રેસ્ક્યુ કરવા માટે સક્ષમ રહેશે. અમરેલીની ફાયરના સાધનોમાં વધુ એક વધારો થયો છે. ચોમાસામાં પૂર, નદી નાળામાં, દરિયામાં કોઈ અકસ્માતે પડી જશે તો તેની સામે લડવા આ ટીમ આ સુવિધાઓ સાથે લડી લોકોને બચાવશે.
હાલમાં Gujarat State Fire Prevention Service દ્વારા બત્રીસ જિલ્લાઓના હેડક્વાર્ટર વડામથક ખાતે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસને સુદૃઢ અને અત્યાધુનિક બનાવવાનો એક ઉદ્દેશથી વોટર રેસ્ક્યુની ઘણા બધા ઇક્વિપમેન્ટની ભેટ આપવામાં આવી છે. હાલના તબક્કે અમરેલી શહેર ખાતે માન કંપનીના ટેન્ટથી લઈ રોબોટ કે જે એક કિલોમીટરની રેન્જ સુધીની અંદર કોઈ પણ ડૂબતા વ્યક્તિને બચાવવા માટે કાર્ય કરી શકે, ત્યારબાદ અંડર વોટર કેમેરા કે જેના દ્વારા અમારે સર્ચિંગનું કોઈ પણ પ્રકારનું કામ છે કે જે અમે શુદ્ધ પાણીની અંદર ક્યાંય પણ અમને લાગતું હોય કે જ્યાં કોઈ વ્યક્તિ ડૂબેલો છે કે એવા વ્યક્તિઓને શોધખોળ કરવાની છે તો એ જગ્યા પર શોધખોળ કરવા માટે અંડર વોટર કેમેરા, ત્યારબાદ ફ્લોટિંગ પંપ. ઘણી બધી જંગલીય વિસ્તારની અંદર આગ લાગે ત્યારે અમારે સૌથી વધારે તકલીફ પડતી હોય છે કે જ્યારે અમારે પાણી ભરવા માટે ઘણા દૂર દૂર અંતર કાપવા પડતા હોય છે, તો આ અંતર અંતર ન કાપવા પડે એની માટે થઈ અને આજુબાજુના નદી, નાળા, તળાવ, સરોવર જેવી જગ્યાઓની અંદર આ ફ્લોટિંગ પંપના માધ્યમથી અમે પાણીનું સક્શન કરી અને અમારા ફાયર ટેન્ડરની સુધી પહોંચાડી શકીએ એવી સુવિધાઓ ઉપલબ્ધ થઈ છે. ત્યારબાદ આવનારા ચોમાસાને ધ્યાનમાં રાખીને અને વોટર રેસ્ક્યુ કરવાની જરૂર પડે તો તેવા સમયે રેસ્ક્યુ બોટ, ફાઇબરની રેસ્ક્યુ બોટ પણ અમને આજે ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસથી મળવામાં આવી આપવામાં આવેલી છે. આજે આ તમામ સાધનોનું ચેકિંગ અને આવનારા ચોમાસાના પૂર્વ તૈયારીના ભાગરૂપે આ અમે આયોજન કરવામાં આવેલું હતું અને આ સમગ્ર આયોજનની અંદર આ તમામ પ્રકારના સાધનોને ઉપયોગમાં લઈ અને કેવી રીતના તેનો ઉપયોગ કરાય તેની અમારા ઇન સર્વિસ સ્ટાફને અને ટ્રેનિંગ સ્ટાફને આ ટ્રેનિંગ આપવામાં આવી હતી.
Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.